લીવર આપણા શરીરનું ખૂબ જ અગત્યનું અંગ છે. કેટલીક વાર આપણી કેટલીક ભૂલોને લીધે આપણું લીવર સુસ્ત થઈ જાય છે અને શરીરમાં રહેલી ગંદકી બહાર નીકળી શકતી નથી અથવા અમુક માત્રામાં જ નીકળી શકે છે. આ ગંદકી શરીરમાં એકઠી થતી રહે છે, જેના કારણે આપણા શરીરને અનેક પ્રકારનું નુકસાન થઈ શકે છે. તેનું સૌથી મોટું નુકસાન તો લીવરને જ થાય છે. એમ તો લીવર આપણા શરીરના કાર્યને લગતા 400થી વધુ કાર્યો કરે છે. શરીરમાં મહત્તમ કાર્ય માટે જવાબદાર લીવર હોય છે અને તે 24 કલાક તેનું કાર્ય કરતું રહે છે. લીવર આપણા શરીરમાં ચરબીને પચાવવામાં મદદ કરે છે. શરીરના વિકાસ માટેના પોષક તત્વોને આપણા આહારથી અલગ કરે છે. આ સિવાય લીવર આપણા શરીરમાં રહેલી ગંદકી અને ઝેરી પદાર્થોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. જો આપણું લીવર હેલ્ધી હશે તો એમાં ઝેરી પદાર્થો નથી રહી શકતા, પરંતુ જો આપણું લીવર થોડું પણ ખરાબ હશે તો એમાં ફેટ જમા થવા લાગશે અને આ ફેટમાં ઝેરી પદાર્થો જમા થઈ શકે છે, જેના લીધે લીવરની કાર્યક્ષમતા પણ ઘટવા લાગે છે. અને એટલા માટે જ ખૂબ જ જરૂરી છે કે આપણે ટાઈમ ટુ ટાઈમ આપણા લીવરની સફાઈ કરતા રહીએ, જેથી ઝેરી કચરો ભેગો ન થાય અને આપણે લીવરને લગતી બીમારીઓથી દૂર રહી શકીએ. તો આજના આ વિડીયોમાં હું તમને લીવરની ગંદકીને સાફ કઈ રીતે કરી શકીએ એ માટેના 6 ડ્રિંક બતાવીશ. આ 6 ડ્રિંક પીવાથી તમારું લીવર નેચરલ રીતે સાફ થશે અને લીવર હંમેશા તંદુરસ્ત રહેશે. અગર તમે આ 6 ડ્રિંક વિશે જાણવા માંગો છો તો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. Welcome to my channel Chhoti Chhoti Baatein. જો તમે મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તમારા લીવરને ક્લીન કરવા માટેનું પહેલું ડ્રિંક છે હળદરવાળું દૂધ. જી હા, હળદરવાળું દૂધ એક ખૂબ જ અસરકારક ડ્રિંક છે જે તમારા લીવરને અંદરથી સાફ કરશે. હળદર જે હોય છે એ એન્ટીબાયોટિક હોય છે, એન્ટી ઇન્ફ્લામેટરી હોય છે. એની સાથે સાથે એમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ પણ જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે હળદર લીવરમાં ફેટને જમા થવા દેતું નથી, ઝેરી પદાર્થોને બહાર કાઢવાનું કામ કરે છે. આની સાથે સાથે હળદરને જો આપણે દૂધમાં નાખીને પીએ તો એની અસર 2 ગણી વધી જાય છે. આ માટે તમારે રાત્રે સૂતા પહેલાં હળદરવાળું દૂધ પીવાનું છે. જો તમે રેગ્યુલર હળદરવાળું દૂધ પીશો તો તમારું લીવર ખૂબ જ સરળતાથી ક્લીન થઈ જશે. બીજું છે ગ્રીન ટી એટલે કે લીલી ચા. લીલી ચા તેના સમૃદ્ધ એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો માટે ખૂબ જ જાણીતી છે. ગ્રીન ટી શરીરની ઇમ્યુનિટીને વધારવાનું કામ કરે છે, મેટાબોલિઝમને પણ વધારવાનું કામ કરે છે. ગ્રીન ટી વજન ઓછું કરવામાં પણ ખૂબ જ મદદ કરે છે. એક રિસર્ચ અનુસાર ગ્રીન ટી આપણા લીવરને પણ હેલ્ધી રાખે છે, લીવરને ક્લીન કરવાનું કામ કરે છે.
જો તમે લીવરને ક્લીન કરવા માંગો છો તો તમારે દિવસમાં 2થી 3 વાર ગ્રીન ટી જરૂર લેવી જોઈએ. ત્રીજું છે બ્લેક કોફી. બ્લેક કોફી જો રોજ પીવામાં આવે તો એ તમને લીવરને લગતી બીમારીઓથી દૂર રાખશે. એની સાથે સાથે કોફીને જો તમે રોજ પીશો તો કોફી તમારા લીવરમાં એ એન્ઝાઇમને વધારે છે જે તમારા લીવરને અલગ અલગ બીમારીઓથી બચાવવાનું કામ કરશે. કોફી પીવાથી લીવર તંદુરસ્ત રહે છે, લીવરનો સોજો પણ ઓછો થાય છે. ફેટી લીવરમાં પણ કોફી ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. જો તમને ફેટી લીવરની પ્રોબ્લેમ છે કે પછી તમે તમારા લીવરને ક્લીન કરવા માંગો છો તો કોફી તમારા માટે ખૂબ જ સારો વિકલ્પ છે. હા, પણ કોફી તમારે કાળી જ પીવાની છે, દૂધ નથી નાખવાનું, તો જ કોફી પીવાનો ફાયદો થશે. વધારે સારા રિઝલ્ટ માટે કોફીમાં ખાંડ પણ નથી નાખવાની. દિવસમાં તમે 1 યા 2 કપ કોફી પી શકો છો, 3 કપ પણ લઈ શકાય છે, પણ એનાથી વધારે પ્રમાણમાં કોફી પીવાથી તમારે બચવું જોઈએ. ચોથું છે લીંબુ પાણી. લીંબુ પાણી લીવરની અંદર એ એન્ઝાઇમના પ્રોડક્શનને વધારી દે છે જે લીવરને સાફ કરવામાં જરૂરી હોય છે. એટલે જ કહી શકાય કે લીંબુ પાણી લીવર માટે ઘણું જ ફાયદાકારક છે. લીંબુ પાણી આપણા લીવરની અંદર પીએચ લેવલને બેલેન્સ કરે છે. લીંબુ પાણી પીવાથી લીવરનો સોજો ઓછો થાય છે, ભૂખ સારી લાગે છે અને લીવર ડિટોક્સિફાય પણ થાય છે. સવારે ખાલી પેટ એક લીંબુના રસને તમે એક ગ્લાસ પાણીમાં નાખીને પી લો. જો તમને વધારે ખાટું પસંદ નથી તો તમે આ પાણીમાં મધ નાખીને પણ પી શકો છો. સવારે ખાલી પેટ લીંબુ પાણી લેવું સૌથી બેસ્ટ છે, પણ જો તમે સવારે બીજું કંઈક લઈ રહ્યા છો તો તમે દિવસમાં કોઈ પણ ટાઈમ પર આ પાણી પી શકો છો. પાંચમું છે બીટનું જ્યુસ. બીટનું જ્યુસ પણ ખૂબ જ હેલ્ધી છે લીવરને સાફ કરવા માટે અને લીવરને તંદુરસ્ત રાખવા માટે. લીવરની ગંદકી સાફ કરવાનો રામબાણ ઇલાજ છે બીટનું જ્યુસ. એક ગ્લાસ બીટનું જ્યુસ તમારે રોજ પીવું જોઈએ. આ જ્યુસ પીવાથી લીવરની કાર્યક્ષમતા વધે છે, લીવરની સફાઈ સારી રીતે થાય છે અને આ જ્યુસ તમારા લોહીને પણ સાફ કરવાનું કામ કરે છે. છઠ્ઠું છે મેથીનું પાણી. મેથીના પાણીના ઘણા બધા ફાયદા છે. ડાયાબિટીસમાં તો મેથીનું પાણી ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. શું તમે એ જાણો છો કે મેથીનું પાણી તમારા લીવરને ક્લીન્સ કરવા માટે પણ લઈ શકાય છે? જો તમે મેથીનું પાણી રોજ પીવો છો તો એનાથી તમારા લીવરના એન્ઝાઇમ્સ વધે છે, લીવરની હેલ્થ વધે છે, લીવરની અંદર સોજો ઓછો થાય છે, ફેટી લીવરમાં પણ તમને ઘણો જ ફાયદો થાય છે. એમ જોવા જઈએ તો મેથીનું પાણી લીવરને બધી જ રીતે તંદુરસ્ત બનાવે છે. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી મેથી તમારે પલાળી દેવાની છે. સવારે ઉઠીને નૈના કોઠે આ પાણીને પી લેવાનું છે. આ પાણી તમને ખૂબ જ સારું રિઝલ્ટ આપશે લીવરને સાફ કરવામાં. મેથીનું પાણી ખાલી તમારા લીવરને સાફ નથી કરતું, આ પાણી તમારું વજન ઓછું કરવામાં અને ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં પણ ખૂબ જ મદદ કરશે. મિત્રો, આ વિડીયોમાં જેટલી પણ વસ્તુઓ મેં તમને જણાવી છે લીવરને સાફ કરવા માટે, આ બધી જ વસ્તુઓ તમારે એકસાથે યુઝ નથી કરવાની.
જે 6 ડ્રિંક મેં તમને બતાવ્યા છે એ તમે તમારા પસંદગી પ્રમાણે અને તમારા શરીરની તાસીર પ્રમાણે તમારે લેવાના છે. તમે આ બધા ડ્રિંકને થોડા થોડા દિવસે બદલીને પણ લઈ શકો છો. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને તમે કંઈક ને કંઈક નવું જરૂર શીખ્યું હશે આ વિડીયોથી.